કેમ છો ફ્રેન્ડ્સ? આજે આપણે બનાવીશું ગ્રીન વેફર ચટણી.
વેફર ચટણી.
તો મેં તે માટે વેફર લીધી છે, કોકમની ચટણી, ચીઝ, ગ્રીન ચટણી અને ચાટ મસાલો.
હમ ગ્રીન ચટણી અને ચાટ મસાલો.
તો ફ્રેન્ડ્સ, અમે મારા કોમલ આંટીનું શ્રીમત હતું તે મેં મહેંદી લીધી હતી. કલર એકદમ આવી ગયો છે.
જો, સરસ કલર આવ્યો છે જો. હમ
આપણે વેફર ચટણી બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેની પર ગ્રીન ચટણી નાખીશું.
હજી વધારે વેફર પાથરી દે. બરાબર.
તો ફ્રેન્ડ્સ, આપણી બધી વેફર ગોઠવાઈ ગઈ છે. હવે આપણે તેની પર ગ્રીન ચટણી એડ કરીશું.
હમ
તો ફ્રેન્ડ્સ, તમે લોકો ઘરે હો ત્યારે તમને ભૂખ લાગે તો તમે આ રીતે બનાવીને ખાઈ શકો છો. જો અમારી પાસે વેફર હતી, ગ્રીન ચટણી તમારી પાસે પણ હોય તો તમે બનાવી શકો છો.
હમ હમ
ફ્રેન્ડ્સ, તમે બાળકોને પણ ખવડાવી શકો છો ઘરે બનાવીને
હા, ટમેટો કેચઅપ અથવા તો આમલીની ચટણી, કોઈ પણ ચટણી ઘરમાં પડી હોય.
ચટણી. અમે અહીંયા કોકમની ચટણી લીધી હતી ફ્રેન્ડ્સ.
હમ કાલે આલુપુરી બનાવી હતી ને, તો એની ચટણી વધેલી છે.
ફ્રેન્ડ્સ, તેની ઉપર આપણે ચીઝ એડ કરીશું.
હમ અને આ રીતે કોકમની ચટણી ન હોય તો સોસ એડ કરવાનો.
હવે આપણે તેની અંદર ચાટ મસાલો એડ કરીશું.
હમ
તો ફ્રેન્ડ્સ, આપણી વેફર ચટણી બનીને રેડી છે.
ચટણી બને તૈયાર છે. તો હવે હા, ચાખીને બતાવ કેવી બની છે.
આપણે ચાખીશું.
ફ્રેન્ડ્સ, એકદમ યમ્મી અને એકદમ ટેસ્ટી બની છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ.
હમ.
તમારી બાળકોની જ્યારે બર્થડે હોય ત્યારે તમે
હા, ઘરમાં નાના બાળકોની બર્થડે હોય અને નાના બાળકોને તમે ઇન્વાઇટ કર્યા હોય
તો તમે આ ટાઈપનો નાસ્તો બનાવી શકો છો અને આ ટાઈપની અમે બનાવી હતી.
હા હા સ્નેહલની બર્થડે હતી ને ત્યારે એની બધી ફ્રેન્ડો આવેલી ને તો સ્નેહલે આ વેફર ચટણી બનાવીને બધાને સેલિબ્રેશન કરાવેલું.
Thank
તો તમે પણ તમારા બાળકોની બર્થડે હોય ત્યારે સ્નેહલે બનાવેલી વેફર ચટણી તમે પણ બનાવજો અને
thank you, bye bye.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને
Like કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye bye..